આ હેડલાઇન્સના પ્રાયોજક છે પાંચ તારા અને ફાઇવ સ્ટાર, શુદ્ધ અને સાત્વિક ફરાળ. શ્રાવણ માસના ઉપવાસ બનાવે ખાસ, ઉપવાસ તથા રોજિંદા આહાર માટે ખાસ.
વિનેશ ફોગાટે સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો. ક્વાર્ટર ફાઇનલ મેચમાં યુક્રેનની ખેલાડી લીવાક ઓક્સાનાને 7-5થી હરાવી. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં વધારો. હાલ ડેમની સપાટી 125.78 મીટર પર પહોંચી. ઉપરવાસમાંથી 93,353 ક્યુસેક પાણીની આવક. રાજ્યભરમાં 10 ઓગસ્ટથી ભાજપ યોજશે તિરંગા યાત્રા. રાજકોટથી થશે શરૂઆત. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા હર ઘર તિરંગા અભિયાનની શરૂઆત કરાવશે. મોરબીમાં સામૂહિક આપઘાત. વેપારીએ પતિ, પત્ની અને દીકરા સાથે ગળે ફાંસો ખાઈને કર્યો આપઘાત. સુસાઇડ નોટમાં કારણ અંગત કારણોસર કરી આત્મહત્યા. રાજ્યમાં આઈએએસ અધિકારીઓની બદલીનો દોર યથાવત. બીજા રાઉન્ડમાં 10 આઈએએસ અધિકારીઓની થઈ બદલી.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા પાંચ તારા અને ફાઇવ સ્ટાર, શુદ્ધ અને સાત્વિક ફરાળ. શ્રાવણ માસના ઉપવાસ બનાવે ખાસ, ઉપવાસ તથા રોજિંદા આહાર માટે ખાસ.
નમસ્કાર, gujaratnews સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ પેરિસ ઓલિમ્પિકમાં ભારતના ગોલ્ડન બોય નીરજ ચોપરાએ જેવલિન થ્રોની ફાઇનલમાં ક્વોલિફાય કર્યું હતું. નીરજ મંગળવારે જેવલિન થ્રો ક્વોલિફાઇંગ રાઉન્ડમાં જોવા મળ્યો હતો. તેણે 89.34 મીટરનો પ્રથમ થ્રો કર્યો હતો. નીરજનો આ સિઝનનો સર્વશ્રેષ્ઠ થ્રો હતો. જ્યારે ભારતીય મહિલા રેસલર વિનેશ ફોગાટે પણ 50 કિલોગ્રામની સેમીફાઇનલમાં પહોંચી ગઈ છે. તેણે ક્વાર્ટર ફાઇનલમાં યુક્રેનની ઓક્સાના લિવાકને હરાવ્યું. અગાઉ પ્રી ક્વાર્ટર ફાઇનલમાં તેણે ઓલિમ્પિક અને વર્લ્ડ ચેમ્પિયન જાપાનની યુઈ સુસાકીને 3-2થી હરાવી હતી. સુસાકી 4 વખતની વર્લ્ડ ચેમ્પિયન અને ટોક્યો ઓલિમ્પિક ગોલ્ડ મેડલિસ્ટ છે. રાજ્યમાં રખડતા ઢોરોની સમસ્યા હજુ પણ યથાવત છે. ત્યાં ભુજવાસીઓમાં પણ રખડતા ઢોરો માથાનો દુખાવો બની રહ્યો છે. શરૂઆતમાં જ ભુજ નગરપાલિકા દ્વારા રખડતા ઢોરોને લઈને કાર્યવાહી કરવામાં આવી હતી, જે હવે સદંતર બંધ થઈ ગઈ છે. ત્યારે ફરી પાછા ઢોરોના માલિક દ્વારા શહેરમાં ઢોર છૂટા મૂકી દેવાતા રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. તો સમસ્યાના નિવારણ માટે ભુજ નગરપાલિકાએ અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પણ હંમેશા આ બાબતને લઈને ઉદાસીનતા રહેતી નગરપાલિકાએ આ વખતે પણ શ્રાવણ માસનું બહાનું કાઢીને ત્વરિત ઢોર પકડવાની કામગીરી હાથ ધરાશે તેવી બાંયધરી આપી હતી. તો લઈને શહેર કોંગ્રેસ કિશોરદાન ગઢવીએ ઢોર પકડવાની કામગીરીને લઈને નગરપાલિકાની ચાટકડી કાઢી હતી.
શ્રાવણ મહિનામાં આપણે ગાયો નથી પકડતા. તો સોનીવાડવાળા જે બહેનો આવ્યા હતા એમને પણ મેં કીધું કે જે પણ માલિક છે એમને તમે કહો, તો માલિક એમ કહે છે કે તમારથી જે થાય એ કરી લો, અમે ગાયો તો મૂકી જ જાશું એમ, સવારે 7 વાગ્યાથી 5 વાગ્યા સુધી. તો અમે એમને સમજાવ્યા કે જે પણ માલિક છે એમની સાથે અમે પગલાં લેશું અને બનશે તો અમે પ્રયત્ન કરી અને ગાયો પણ પકડાવી લઈશું. દંડ તો હવે જે ગાયોના 2000થી 1000, 10,000 જેટલો ગાયો જે પ્રમાણે ગાયો પકડી એ પ્રમાણે અમે એનો દંડ વસૂલીએ છીએ. અને એનું સોનીવાડવાળાનો આજે જ મેં પ્રશ્ન સાંભળ્યો અને જેમ બનશે તેમ જલ્દીથી અમે એનું નિરાકરણ.
અને રખડતા ઢોરની જે વાત છે તો આ બાબતે લગભગ અવારનવાર રજૂઆતો થતી રહે છે અને કોઈ અઠવાડિયું એવું નથી હોતું કે જેમાં રખડતા ઢોરના લીધે કોઈ રાહદારી કે કોઈ વાહન ચાલક ઈજાગ્રસ્ત ન થયો હોય, મહિને એકાદ જણાનો જીવ જાય છે. ભૂતકાળમાં આ બાબતે અમે પોલીસને ફરિયાદ આપી અને આ નગરપાલિકાના જવાબદારો વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે પણ આપેલી છે, પરંતુ હજી સુધી એ બાબતે કોઈ નિર્ણય લેવાયો નથી. અને રખડતા ઢોરોનો જે મુદ્દો છે એના લીધે જે નુકસાન જાય છે, ઉપરાંત એક વાત છે કે જે જાહેરમાં ઘાસચારો વેચે છે એના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવાની વાત લગભગ 15-20 દિવસ અગાઉ ચીફ ઓફિસરે પ્રાંત અધિકારીની રૂબરૂમાં અમને કહ્યું હતું. હજી સુધી એ બાબતે પણ કોઈ કાર્યવાહી થઈ નથી અને નગરપાલિકાએ કાઉન્ટર રાખી અને જે લોકો ઘાસચારો નાખે છે એમના પૈસા અહીંયાથી એકઠા કરી એક જગ્યાએ ગાયોને એકઠી કરી અને ત્યાં આપવાની હોય એવી જોગવાઈ છે, પરંતુ ભુજ નગરપાલિકા આ કામગીરીમાં પણ નિષ્ફળ.
ગીર સોમનાથ જિલ્લાના સોમનાથ નજીક પ્રભાસ પાટણ વિસ્તારમાં હાલ આ જમીન પર આશરે 30થી 35 આસામી દ્વારા ફરી હંગામી રહેઠાણો બનાવીને અનઅધિકૃત પ્રવેશ કરવામાં આવ્યો હતો, જેને ધ્યાનમાં આવતા તેઓને સ્વેચ્છાએ દબાણ દૂર કરવા માટે સમજૂતી આપવામાં આવી હતી. પરંતુ દબાણદાર દ્વારા દબાણ ખુલ્લું કરવા બાબતે ઇનકાર કરતા ગતરોજ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની સૂચનાથી મહેસૂલી પોલીસ તથા નગરપાલિકા, પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ તેમજ ફાયર વિભાગને સાથે રાખીને તમામ હંગામી રહેઠાણોનું દબાણ કોઈપણ અવરોધ વગર દૂર કરવામાં આવ્યું હતું. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શહેરના જુદા જુદા વોર્ડ વિસ્તારમાં પ્રાથમિક સુવિધાના કામો, આંતરમાળખાકીય વિકાસના કામો વધુ સારી રીતે અને સમય મર્યાદામાં થાય તે રીતે પૂર્ણ કરવા માટે નગરપાલિકા નાગરિકોને સાથે રાખીને તેઓની રજૂઆત, પ્રશ્નો, ફરિયાદો અને સૂચનો આવકારવા માટે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા વોર્ડ વાઇઝ મેયર તમારા દ્વારે લોક દરબાર યોજવામાં આવે છે, જે અંતર્ગત ગત રોજ વોર્ડ નંબર 13માં મેયર તમારા દ્વારે લોકદરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકદરબાર દરમિયાન મહિલાઓએ હોબાળો મચાવ્યો હતો. નાગરિકો પદાધિકારીઓને ખરાબ રોડ રસ્તા, સાફ સફાઈ અન્યના અનેક પ્રશ્નો કર્યા હતા. થોડો સમય માટે લોકદરબારમાં ગરમાગરમી પણ સર્જાઈ હતી. ત્યારે લોકોને પોતાના વિસ્તારમાં કેવી સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે તે માટેનો જોઈશું આ વિશેષ અહેવાલ.
રાજકોટ શહેર એ સ્માર્ટ શહેર બની ગયું છે. રોજે રોજ નવા નવા વિકાસના કામો અહીંયા થઈ રહ્યા છે. બધાની વચ્ચે હજુ ઘણા એ વોર્ડ અને વિસ્તાર છે કે જ્યાં પાયાની સવલતો માટે પણ સ્થાનિક લોકોએ મહાનગરપાલિકા પાસે આજીજી કરાવવી પડે છે. એવા સમયે મહાનગરપાલિકા દ્વારા લોકોને પોતાના વિસ્તારમાં જ પોતાની સમસ્યા રજૂ કરી શકે તે માટે મેયર આપના દ્વારે નામનો લોક દરબાર શરૂ કરાયો છે, જેમાં રોજે રોજ મહાનગરપાલિકાના મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ વોર્ડમાં જઈ લોકોના પ્રશ્નોની રજૂઆત સાંભળી રહ્યા છે. જે અંતર્ગત આજરોજ વોર્ડ નંબર 13 ખાતે મેયર તમારા દ્વારે લોક દરબારનું આયોજન કરાયું હતું, જેમાં સ્થાનિકોએ પોતાના પ્રશ્નોને લઈને ભારે હોબાળો મચાવ્યો. જેમાં સ્થાનિક ચેતન મારડિયાએ જણાવ્યું હતું કે રજૂઆત કરવામાં આવી ત્યારે મને પદાધિકારીઓ પાસેથી અસંતોષકારક જવાબ મળ્યો હતો. ઓનલાઈન ફરિયાદ માટેનું પ્લેટફોર્મ છે, પરંતુ તેમાં હંમેશા એરર જ આવે છે.
લોક દરબારમાં હું મારી રજૂઆત કરવા માટે આવ્યો હતો, પણ કાંઈ સંતોષકારક જવાબ મળ્યો હોય એવું લાગતું નથી. મારી ફરિયાદ એ છે કે કોર્પોરેશનનું ઓનલાઈન પોર્ટલ છે, એમાં આપણે આપણી ફરિયાદ આપણે રજીસ્ટર કરાવીએ છીએ. હવે ઘણીવાર એક જ વાર ઓનલાઈન રજીસ્ટર કર્યા પછી એનો નિકાલ થઈ જાય છે. ઘણીવાર આપણે 3થી 4 વખત એમાં રજીસ્ટર આપણે કરવી પડે છે ફરિયાદ. અને 2થી 3 વખત ફરિયાદ કર્યા પછી ત્યાંથી અધિકારીનો ફોન આવે અથવા તો SMS દ્વારા આપણને જાણ કરવામાં આવે કે તમારી આ ફરિયાદ તમારે લેખિતમાં તમારે વોર્ડ ઓફિસે તમારે આપવાની છે. તો મારો પ્રશ્ન એ છે કે આ ડિજિટલાઇઝેશનનું જે આપણે વાત કરીએ છીએ, તો જે ઓનલાઈન જે ફરિયાદ કરવાની છે તો એનો અર્થ શું, બરાબર? અને અત્યારે સર એમ કહે છે કે એમાં જે એરર છે, તો ઓનલાઈન જે આપણે પોર્ટલ છે એમાં એરર શું? આજે અધિકારી ફોન કરે છે તો અધિકારીને એવો જવાબ આપે છે કે તમારે લેખિત ફરિયાદ કરવાની છે, તો એ તો કંઈ ઓટો જનરેટ તો મેસેજ નથી કે તમારે આમાં રિટર્ન ફરિયાદ કરવાની છે. અને જો રિટર્ન ફરિયાદ કરવાની હોય તો ઓનલાઈન પોર્ટલ શું કામનું છે? અત્યારે મારી પાસે આ 3 ફરિયાદ છે. મારી પાસે 1, 2 ને 3 આ ફરિયાદ કરી છે. એમાં મારે આ ત્રીજી વખતની ફરિયાદમાં મને એવો જવાબ આપવામાં આવ્યો કે તમારે આ ફરિયાદ તમારે લેખિતમાં કરવાની છે. મારી ફરિયાદ હતી, અમારે ઘરની બાજુમાં બગીચો છે, બગીચો સાફ કરવાનો હતો અને એમાં પેસ્ટિસાઇડનું કરવાનું કીધું હતું. તો ત્યાંથી એવો પણ જવાબ આપવામાં આવ્યો કે કોર્પોરેશન કોઈ પણ જાતનું પેસ્ટિસાઇડ કરતું નથી.
બરોબર, કે અમે તમે બગીચો સાફ તમને કરાવી દઈશું, પેસ્ટિસાઇડ માટે તમારે લેખિતમાં અરજી કરવાની છે. તો આનો અર્થ શું સમજવો અને આના માટે ફરિયાદ કઈ જગ્યાએ કરવા જવાની?
એક તરફ મહાનગરપાલિકા પોતાની છબી સુધારવા અને લોકોની વચ્ચે પોતાનું વર્ચસ્વ યથાવત રાખવા માટે લોકોની સ્થાનિક કક્ષાએ ઉદ્ભવતા પ્રશ્નોને સાંભળવા માટે લોકોની વચ્ચે જઈ તેમના પ્રશ્નો સાંભળી રહ્યા છે. બીજી તરફ રાજકોટ કોંગ્રેસના કાર્યકર્તાઓ પોતાના વિસ્તારના પ્રશ્નોનું પ્રતિનિધિત્વ કરતા રજૂઆત કરે છે, તો તેને કારણે આ લોક દરબાર જાણે રણ મેદાન બની ગયું હોય તેમ વાતાવરણ ગરમાય છે. આજે પણ વોર્ડ નંબર 13માં યોજાયેલ લોક દરબારમાં પૂર્વ કોર્પોરેટર જાગૃતિબેન ડાંગરે રજૂઆત કરતા સ્થાનિક કોર્પોરેટરો અને કોંગી આગેવાન વચ્ચે તૂતુ મેમે થઈ હતી. પૂર્વ કોર્પોરેટર જાગૃતિબેને વાત કરતા જણાવ્યું હતું કે લોક દરબારના નામે લોકોને ખાલી ભેગા કરવામાં આવી રહ્યા છે, લોકોના પ્રશ્નો તો સાંભળવામાં આવતા નથી. તો સ્થાનિક મહિલાએ પોતાનો રોષ વ્યક્ત કરતા જણાવ્યું કે અમે અનેક વખત રજૂઆત કરી છે, છતાં અમારું કામ થતું જ નથી અને જો હવે અમારું કામ નહીં થાય તો અમે આંદોલન પણ કરીશું.
કાર્યક્રમ આજે મારા વોર્ડમાં હતો મેયરનો દરબાર. એટલે જો મેયરનો દરબાર હોય તો ખુદ મેયરને પહેલાં તો હાજર રહેવું પડે. મેયર ખુદ ગેરહાજર હતા અને મેયર વતી ડેપ્યુટી મેયર જવાબ આપતા હતા. આ વોર્ડની અંદર ચાર ચાર કોર્પોરેટર ભારતીય જનતા પાર્ટીના હોય તો મને લાગે ત્યાં સુધી આવા પ્રશ્ન હોવા જ ન જોઈએ. અને પ્રશ્ન એટલા બધા છે કે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અત્યારે વોર્ડની અંદર. તો આ જે દરબાર હતો એની અંદર 2 કલાકનો ટાઈમ. હવે મારો વોર્ડ નંબર 13 છે, એમાં 52,000ની વસ્તી છે, આટલો મોટો વોર્ડ છે, એમાં 2 કલાકની અંદર પહેલાં તો પ્રશ્ન પૂરા ન થાય. એટલે બધાને થોડું થોડું બોલી અને એવું કહેવામાં આવે કે તમે જાઓ, તમે જાઓ, તો લોકોને એક તો પહેલાં સંતોષકારક જવાબ નથી મળ્યો. એટલે આ એની જે એક નીતિ રીતિ છે ભારતીય જનતા પાર્ટીની, એનાથી લોકોને કોઈ જાતનો સંતોષ છે નહીં. અત્યારે લોકો એટલા ત્રાહિમામ પોકારી ગયા છે. અને બીજા નંબરમાં કે આ બહેનોની એક રજૂઆત છે કે કેટલા વર્ષોથી મેં પણ કલેક્ટરમાં ફરિયાદ કરેલી, હું કોર્પોરેટર હતી ત્યારે, હવે એની ધીરજ ખૂટી ગઈ છે. એ લોકો એવું કહે છે કે બેન, અમે હવે ધરણા ઉપર બેસશું. એટલે આજનો જે દરબાર હતો એ સાવ ફ્લોપ છે. આમાં કોઈ જાતના કોઈ પણ વ્યક્તિને સંતોષકારક જવાબ મળ્યો નથી. વાત થાય મેક ઇન ઇન્ડિયાની, ડિજિટલ ઇન્ડિયાની, તો ભાઈએ પ્રશ્ન પૂછ્યો એટલે એ એમ કે એ અમે જોવડાવશું, આમ થાય તેવું થાય, તો તમે તો પછી ઓનલાઈન અરજી ફરિયાદ લખવાનો કોઈ મિનિંગ નથી, બરાબર?
છે. તે છતાંય અમે કોંગ્રેસવાળા અમારી સાથે છે અને અમારા ભાજપના કોર્પોરેટર અમને જવાબ બી નથી દીધો અને એમને એમ જવાબ આપ્યા વગરના અહીંયાથી જતા રહ્યા છે. પછી સમસ્યા એ છે, વર્ષ છેલ્લા 15 વર્ષથી ત્યાં ગામ આખું કચરો નાખે છે. કોર્પોરેશનનો બધો સામાન કચરાની જેમ મેદાનમાં પડ્યો છે. નથી કોઈ ઉપાડ આવતું, નથી કોઈ સફાઈ કરાવતું. વંદા, વીછી, સાપ, ઉંદર બધું જ એમાં ભરાઈ ગયું છે ભાઈ. અને અમે એટલા કંટાળ્યા છે, અમારા નાના નાના બાળક નીચે રમવા જેવા રહ્યા નથી. 24 કલાક અમારે આ જ કમ્પ્લેન હોય, લોકો સાથે બાજવાનું, તોય કોઈ સાંભળતું નથી. તે છતાંય અમારા કોંગ્રેસના અત્યારે અધ્યક્ષ અમારી સાથે ઊભા છે. આ ખરેખર ખોટો જવાબ છે કે ભાજપની સાથ નથી. અમે ભાજપ અમને સાંભળ્યા વગરના જતા રહ્યા છે. અત્યારે કેવી રીતના અમે ભાજપને વોટ આપશું આની પછી?
અને અમારે છે દીવાર કરાવવાની છે, કોઈ બી કિંમતે દીવાર અને કેમેરો મુકાવવાનો છે. જો તમે નહીં કરો તો અમે ધરણા પર બેસશું. 10 દિવસની તમને ચેતવણી સમજો કે તમે જે સમજો, અમે ધરણા પર બેસશું. આના પછી હવે અમે કંટાળી ગયા છીએ.
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલ મેયર તમારા દ્વારે લોક દરબારમાં રોજે રોજ સ્થાનિક લોકો અને સ્થાનિક કોર્પોરેટરો વચ્ચે બવાલ થાય છે, જેના કારણે લોકોના પ્રશ્નો સાંભળવાને બદલે લોકોની સમસ્યાના નામે ભાજપ અને કોંગ્રેસ રાજકારણ રમતા જોવા મળે છે. ત્યારે આજે વોર્ડ નંબર 13માં યોજાયેલ મેયર તમારા દ્વારે લોક દરબારમાં સ્થાનિક કોર્પોરેટર અને સ્થાનિક કોંગ્રેસના આગેવાન વચ્ચે તૂતુ મેમે થતા વોર્ડ નંબર 13ના કોર્પોરેટર સુરેન્દ્રસિંહ વાળાએ જણાવ્યું હતું કે કોંગ્રેસના આગેવાનો દરેક લોક દરબારમાં આવે છે અને હોબાળો મચાવી પોતાનો અને અમારો સમય બગાડે છે, જેના કારણે લોકોની સમસ્યા સાંભળવા માટે સમય જ રહેતો નથી. કોંગ્રેસના લોકોને રાજકારણ કરવું હોય તો કોર્પોરેશનમાં આવે, અહીં નહીં.
ખરેખર લોક દરબાર મેયરશ્રીનો વોર્ડ નંબર 13માં યોજવામાં આજરોજ આવ્યો હતો. રાજકોટના દરેક વોર્ડમાં આ મેયર દરબાર યોજી અને લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે કોર્પોરેશનના પદાધિકારીઓ અને કોર્પોરેશનનું તંત્ર કટિબદ્ધ છે. ત્યારે કાલથી ને આજે જે ખરેખર વોર્ડના પ્રશ્નો લઈને આવે છે અને જેને સાંભળવા માટે અમે બેઠા હતા, એની બદલે એક લોકશાહી રૂંધાય એવું કામ કોંગ્રેસે આજે કર્યું છે. લોકોને પ્રશ્નો સાંભળવા ન દઈને ઉગ્ર રજૂઆતો જે ખોટે ખોટી કરીને, ખરેખર તો લોક દરબારમાં જે પ્રશ્નો લઈને આવે એના સોલ્વ કરવા માટે બેઠા છીએ અને કોંગ્રેસ પણ આવે એની અમે અમને વાંધો નથી, અમે એના પણ પ્રશ્નો સોલ્વ કરવા બેઠા. લોકશાહીમાં આ બધું માન્ય છે, પણ 2 કલાકની જ્યારે લોક દરબાર હોય ત્યારે 9:30થી કોંગ્રેસ આવીને જે બાનમાં લેવાનો પ્રયત્ન કરી, જે ટોળાશાહીનો પ્રયત્ન કર્યો અને બીજા અરજદારોને ન સાંભળીને માત્ર ને માત્ર કોંગ્રેસ હાવ વાતાવરણ ડોળવાનો જે પ્રયાસ કર્યો અને છતાં પણ અમે ગંભીરતા અને શાંતિથી એના પ્રશ્નો ઉકેલવાનો પ્રયત્ન કર્યો અને લોકોના પ્રશ્નો પણ ઉકેલવાનો અમે પ્રયત્ન આજરોજ કર્યો છે. આના ભાગરૂપે મારે મીડિયા દ્વારા લોકોને વિનંતી કરવી છે કે હજી 14, 15, 16, 17, 18 જ્યાં વોર્ડમાં બાકી છે ત્યાં શાંતિથી લોકદરબાર થાય, લોકોના પ્રશ્નોને વાચા મળે અને કોઈ રાજકારણયુક્ત કામ કરવા નથી બેઠા. રાજકારણ કરવું હોય તો કોર્પોરેશનમાં ડેલિગેશન લઈને આવો, તમને છૂટ છે, પણ જ્યારે લોક દરબારની ગરિમા જળવાય અને અહીંયા ખોટી રીતે ટોળાશાહી ન કરે એવી મારે કોંગ્રેસને પણ વિનંતી કરે.
ક્યાંક ને ક્યાંક આ ટ્રેન્ડ બની ગયો છે કે છેલ્લા 4 દિવસથી સતત ક્યાંક ને ક્યાંક વિવાદ ઊભો કરવામાં આવે છે. આના
આ મેં તમને પહેલાં જ કહ્યું કે ટ્રેન્ડ એટલા માટે બની ગયો કે કોંગ્રેસની માનસિકતા સતી કરે છે કે લોકોના કામ કરવા ખરેખર અમે એની સામેથી જાય છીએ ત્યારે લોકોના પ્રશ્નોની રોજ સાંભળી અને એને કેટલે ન્યાય આપી શકીએ એના માટેના લોક દરબાર હોય છે, નહીં કે ઉગ્ર બોલાચાલી કરવી, પોતાનો મીડિયા સામે પોતાને કંઈક પ્રસ્થાપિત કરવા માટે જે મથામણ ચાલી રહી છે એની કરતાં તો શાંતિથી રજૂઆત કરી કે ભાઈ આટલા પ્રશ્નો હજી હાથ ઉપર લેવાના છે. વોર્ડ નંબર 13ની રાજકોટનો કોઈ પણ વોર્ડ હોય એમાં પ્રશ્નો તો રહેવાના જ, કાંઈ એક હારે બધા પ્રશ્નો સોલ્વ નથી થઈ જવાના. અને ઘણા એવા પ્રશ્નો હોય જેનો કોઈ હલ ન હોય એવા પ્રશ્નો પણ આવતા હોય, તો એક રાતમાં કાંઈ પ્રશ્નો સોલ્વ થઈ જવાના નથી, પણ એની રજૂઆત યોગ્ય જગ્યાએ થાય એ માટેનો લોક દરબાર છે. રજૂઆત થયા પછી 4-5 દિવસમાં એનું ફોલોઅપ પણ લેવાય છે અને જેટલા પ્રશ્નો પતી જાય અને જેટલા પ્રશ્ન પૂરા થાય એની માટે આખું કાર્યક્ષમતાપૂર્વક કામ કરવામાં આવે છે. એ ટ્રેક ઉપર આ બધું ચાલે એવી મારે બધાને વિનંતી કરવાની.
રાજકોટ મહાનગરપાલિકાના પદાધિકારીઓ દ્વારા લોકોની વચ્ચે જઈ લોકોની પડતી સમસ્યા સાંભળવા માટે મેયર તમારા દ્વારે લોક દરબારનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ લોક દરબારમાં રોજ ભાજપ અને કોંગ્રેસના આગેવાનો આમને સામને આવી જતા તૂતુ મેમેના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. આ લોક દરબારમાં રોજ થીકડાબંધ ફરિયાદો આવે છે, જેમાં મોટાભાગે ગટર, રસ્તા સફાઈ અને પાણીની સમસ્યાઓની મોટી ફરિયાદો આવે છે.
મોરબીના વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ મોરબી પુલ દુર્ઘટના મામલે સરકારી વકીલની પ્રેસ કોન્ફરન્સનો જવાબ આપ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે ભાજપ સરકારે સરકારી વકીલને કેમ આગળ કરવા પડે છે, એમના પ્રવક્તાઓ શું પાણી નથી બચ્યું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે પીડિતાઓની માંગણી છે કે કેસની તપાસ સીબીઆઈને સોંપવામાં આવે. પાલિકાના ચીફ ઓફિસર, પાલિકાના પ્રમુખ અને કલેક્ટર જે આરોપી બનતા હોય તેને આરોપી બનાવો તથા નોન કરપ્ટ હસમુખ પટેલ જેવા અધિકારીને તપાસ સોંપવામાં આવે તેવી વાત જિગ્નેશ મેવાણીએ કરી હતી.
ને સૌથી પહેલા તો સવાલ એ થઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારે સરકારી વકીલને કેમ આગળ કરવા પડે છે? એમના પ્રવક્તાઓમાં શું પાણી નથી બચ્યું? અને મૂળ વાત એટલી છે કે મોરબીની ઘટનાના પીડિતોનું કહેવું છે, મારું નહીં, પીડિતોનું કહેવું છે કે સીબીઆઈની તપાસ જોઈએ. આ સરકાર અને આ રાજ્યની પોલીસમાં એમને ભરોસો હોત, તપાસમાં ભરોસો હોત તો પીડિતોએ સીબીઆઈ ઇન્વેસ્ટિગેશનની માંગ ના કરી હોત. બીજું, રાજ્યની સરકારે પોતે જ્યારે મોરબી નગરપાલિકાને સુપરસીડ કરી તો જો કોઈ પણ માણસો આરોપી નહોતો બનતો મોરબી નગરપાલિકાનો, તો સ્વાભાવિક રીતે મોરબી નગરપાલિકાને સુપરસીડ કરવાનો પ્રશ્ન નહોતો. હવે તમે જ્યારે મોરબી નગરપાલિકાને સુપરસીડ કરી એક પ્રકારે એડમિટ કરો છો, કબૂલ કરો છો, તો પછી તમે લોકોને આરોપી બનાવો. ચીફ ઓફિસર, નગરપાલિકાના પ્રમુખ, જે પણ માણસો, કલેક્ટર, જે પણ માણસો આરોપી બનતા હોય આરોપી બનાવો, એ પીડિતોની માંગણી છે. સાથોસાથ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલવો જોઈએ, એ પીડિતોની માંગણી છે. અને સૌથી મહત્વની વસ્તુ કે વળતર વધારે ચૂકવવું જોઈએ. અને આ વાત અમે જે યાત્રા લઈને નીકળ્યા છીએ એ ફક્ત મોરબીના પીડિતોને નહીં, મોરબી ઝૂલતા પુલના પીડિતોની સાથે સાથ અગ્નિકાંડના પીડિતો, શ્રેય હોસ્પિટલના પીડિતો, ભરૂચના પીડિતો, રાજકોટ શિવાનંદ હોસ્પિટલના પીડિતો, હરણીકાંડના પીડિતો, તક્ષશિલાના પીડિતો, આ બધા જ 240 જેટલા પીડિતો ભોગ બન્યા ભાજપના ભ્રષ્ટાચારના પાપે. એ તમામની વેદનાના વાચા આપવા અમે યાત્રા લઈને નીકળ્યા છીએ.
આણંદ જિલ્લાના ઉમરેઠ શહેરના વિવિધ વિસ્તારમાં પાણીજન્ય ઝાડા ઉલટીના રોગચાળાએ માથું ઉચકતા આણંદ આરોગ્ય વિભાગ દોડતું થયું હતું. સરકારી હોસ્પિટલમાં 83થી વધુ, ખાનગી હોસ્પિટલમાં 100થી વધુ દર્દીઓ નોંધાયા છે. સરકારી હોસ્પિટલમાં બેડ ખૂટી પડતા દર્દીઓને ગેલેરીઓમાં બાંકડા ઉપર સુવડાવી સારવાર કરવી પડી હતી. ત્યારે જાહેર આરોગ્યની દ્રષ્ટિએ સાવચેતીના ભાગરૂપે આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ઉમરેઠ ગામના કાજીવાડા અને ખાટકીવાડા આજુબાજુના 5 કિલોમીટરના વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે.
ગઈકાલથી અમને ઉમરેઠ શહેરમાં ઝાડા ઉલટીના કેસો બનવા પામેલ છે, જેમાં અત્યાર સુધીમાં કુલ 83 કેસો રિપોર્ટ થઈ ગયા છે અને એમાંથી ટોટલ 25 કેસ અત્યારે દાખલ છે. અત્યારે તમામને સારવાર સીએસસી ઉમરેઠ ખાતે આપવામાં આવી રહી છે. એ સિવાય પણ અમારી 25 મેડિકલ ટીમો ઘરે ઘરે ફરીને ક્લોરિનેશન, ક્લોરિન ટેબ્લેટનું વિતરણ, દવા, સારવાર, આરોગ્ય શિક્ષણ અને કોઈ લીકેજીસ હોય લાઈનોમાં તો એનો પણ સર્વે ઘરે ઘરે ફરીને કરે છે. અને અમે કુલ 50 કેસોને ઘરે સારવાર આપી છે અને અત્યારે કુલ 8 લીકેજ શોધ્યા છે, જે 8 લીકેજ અમે નગરપાલિકાને તાત્કાલિક દુરસ્ત કરવા માટે જાણ પણ કરી દીધેલી છે. અને હાલ પરિસ્થિતિને અમે કંટ્રોલમાં લેવા અમારી સંપૂર્ણ ટીમ આરોગ્યની કામે લાગી ગઈ છે.
દક્ષિણ ગુજરાતમાં મહત્વની ગણાતી સુમુલ ડેરીની બારડોલી બેઠક માટે પેટાચૂંટણી યોજાઈ હતી. 57 મતદારોએ મતદાન કર્યું હતું, જેમાંથી 57 પૈકી 38 મત જીતેન્દ્ર પટેલને મળ્યા હતા, જ્યારે 18 મત બિપિન ચૌધરીને મળ્યા હતા. એક મત રદ થયો હતો. સુરત તાપી જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ એટલે કે સુમુલ ડેરીની ગત રોજ ચૂંટણી યોજાઈ હતી. સુમુલ ડેરીની બારડોલી બેઠક માટે પેટા ચૂંટણી યોજાઈ હતી. બારડોલી બેઠકના પૂર્વ ડિરેક્ટર અજીત પટેલનો વિભત્સ વિડીયો વાયરલ થતાં રાજીનામું મૂક્યું હતું, જેથી બારડોલી બેઠક ખાલી પડી હતી. ભાજપ સામે જ ભાજપનો જંગ આ વખતે જોવા મળ્યો હતો.
બારડોલીની ખાલી પડેલી સુમુલની બેઠકના અંદર મેં ઉમેદવારી કરી હતી અને જેનું ચૂંટણીનું પરિણામ આજરોજ જાહેર થવાનું હતું. કુલ મતદાર 58 પૈકી 57 મતદારોએ મતદાન કર્યું હતું ગઈકાલે. એ પૈકી અત્યારે પરિણામ જાહેર થયું છે તો 57માંથી 38 મત મને મળ્યા છે અને 18 મત મારી સામેના ઉમેદવારને મળ્યા છે અને એક મત રદ થયો છે. આ પરિણામ જે પ્રાપ્ત થયું છે એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મેં ઉમેદવારી કરી હતી અને આ વિજય જે થયો છે ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે અને જે મતદારોએ ભારતીય જનતા પાર્ટીની અંદર વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને મારા કન્વીનર તરીકે ભાવેશભાઈ પટેલ હતા. સહકારી આગેવાનોએ પણ ખૂબ સારી રીતના મને સહકાર આપ્યો છે, મતદારોએ પણ ખૂબ સરસ રીતે મને સહકાર આપ્યો છે. પૂર્વ ડાયરેક્ટર અજીતભાઈ જગુભાઈ પટેલની પણ ખૂબ સારી કામગીરી રહી છે અને ખૂબ મહેનત કરી છે અને આ વિજયની અંદર યશ અજયભાઈને હું આપું છું અને તમામ મતદારોનો, તમામ સહકારી આગેવાનોનો, મારા નેતૃત્વગણનો, દરેકે દરેકનો હું આભાર વ્યક્ત કરું છું.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે પાંચ તારા અને ફાઇવ સ્ટાર, શુદ્ધ અને સાત્વિક ફરાળ. શ્રાવણ માસના ઉપવાસ બનાવે ખાસ. ઉપવાસ તથા રોજિંદા આહાર માટે ખાસ.
વિનેશ ફોગાટે સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો. ક્વાર્ટર ફાઇનલ મેચમાં યુક્રેનની ખેલાડી લિવાક ઓસ્કાનાને 7-5થી હરાવી. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં વધારો. હાલ ડેમની સપાટી 125.78 મીટર પર પહોંચી. ઉપરવાસમાંથી 93,353 ક્યુસેક પાણીની આવક. રાજ્યભરમાં 10મી ઓગસ્ટથી ભાજપ યોજશે તિરંગા યાત્રા. રાજકોટથી થશે શરૂઆત. મોરબીમાં સામૂહિક આપઘાત. વેપારી પત્ની અને તેના દીકરા સાથે ગળે ફાંસો ખાઈને કરી આપઘાત. સુસાઇડ નોટમાં અંગત કારણોસર આત્મહત્યા કર્યાનો ઉલ્લેખ. રાજ્યમાં આઈએએસ અધિકારીઓની બદલીનો દોર યથાવત. બીજા રાઉન્ડમાં 10 આઈએએસ અધિકારીઓની કરાઈ બદલી.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા પાંચ તારા અને ફાઇવ સ્ટાર, શુદ્ધ અને સાત્વિક ફરાળ. શ્રાવણ માસના ઉપવાસ બનાવે ખાસ. ઉપવાસ તથા રોજિંદા આહાર માટે ખાસ.